અલીં ગ્રોથ ફોલ્ટરીંગ, 6 માસથી નાના બાળકોમાં કુપોષણ અને મૃત્યુને અટકાવવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું એટલે અર્લી ગ્રોથ ફોલ્ટરિંગની સમયસર ઓળખ અને સારવાર. પ્રસ્તુત કરતા સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા યુનિસેફ ગુજરાત. આપ સૌનું સ્વાગત છે. આજે આપણે નવજાત બાળકોમાં થતી એક ગંભીર સમસ્યા અર્લી ગ્રોથ ફોલ્ટરીંગ, એટલે કે 6 માસ સુધીના બાળકોમાં કુપોષણ અને મૃત્યુ અટકાવવા માટે શું કરી શકાય તે વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. આ સમસ્યાને સમજીને આપણે બાળકોના સ્વાસ્થ્ય સુધારણામાં મહત્વનો ફાળો આપી શકીએ છીએ. આવો જાણીએ અર્લી ગ્રોથ ફોલ્ટરીંગ શું છે. આપણે જાણીએ છીએ તેમ બાળકના જન્મ પછીના પ્રથમ 6 મહિના બાળકના વૃદ્ધિ અને વિકાસ માટે અત્યંત મહત્વના છે. માટે જ આપણે આ સમયમાં બાળકના વૃદ્ધિ અને વિકાસ ઉપર ખાસ ધ્યાન આપવાનું હોય છે. આવો સમજીએ અર્લી ગ્રોથ ફોલ્ટરીંગ એટલે શું. તે માટેની સૌથી પહેલી નિશાની એટલે નવજાતના વજનમાં ઘટાડો થયેલ હોય, વજનમાં વધારો ન થયો હોય અથવા વજનમાં અયોગ્ય વધારો થયેલ હોય. હવે આપણે એ સમજીએ કે અર્લી ગ્રોથ ફોલ્ટરીંગ કયા બાળકોમાં થવાની શક્યતા વધારે છે. 0થી 6 માસના તમામ બાળકો, જન્મ સમયે ઓછા વજનવાળા એલબીડબલ્યુ બાળકો, એનઆઈસીયુ કે એસએનસીયુમાંથી ડિસ્ચાર્જ થયેલ બાળકો, કોઈ પણ બીમારીવાળું બાળક જેમ કે ઝાડા, સ્તનપાનની સમસ્યા ધરાવતા બાળકો. અર્લી ગ્રોથ ફોલ્ટરીંગ એ ગંભીર સમસ્યા છે, પરંતુ વહેલી ઓળખ અને યોગ્ય સારવાર દ્વારા બાળકના વૃદ્ધિ અને વિકાસને રૂંધાતો રોકી શકાય છે. એક વાત બહુ સ્પષ્ટ છે કે 6 મહિના સુધી બાળક ઉપર વિશેષ ધ્યાન આપવું ખૂબ જરૂરી છે, કેમ કે આ 6 મહિનામાં બાળકના ભવિષ્યનો પાયો નંખાય છે. આ સમયગાળા દરમિયાન બાળકના શારીરિક અને માનસિક વિકાસ માટે પૂરતું પોષણ મળવું ખૂબ જ જરૂરી છે. આ સમયગાળા દરમિયાન ધ્યાન આપવાના મુદ્દાઓ વિશે વિગતે જાણીએ. પ્રથમ 6 મહિના દરમિયાન પૂરતું પોષણ યોગ્ય વૃદ્ધિ તેમજ નર્વસ સિસ્ટમના નિર્માણ અને વિકાસ માટે મહત્વપૂર્ણ છે. બાળકના મગજ અને શરીરનો ઝડપી વિકાસ આ સમયગાળા દરમિયાન થાય છે અને પોષણની ઉણપ લાંબા ગાળાની નકારાત્મક અસરો ઊભી કરી શકે છે.
પ્રીમેચ્યોર અને ઓછા વજનવાળા બાળકોની સારી સંભાળને કારણે નવજાત શિશુઓના મૃત્યુદરમાં ઘટાડો કરી શકાય છે. શિશુના જીવનના શરૂઆતના સમયગાળામાં વૃદ્ધિમાં ઘટાડો તે એક જટિલ, બહુવિધ પરિબળોની સમસ્યા ઊભી કરે છે. 6 મહિનાથી ઓછી ઉંમર એ હસ્તક્ષેપની યોગ્ય ઉંમર છે, જેમાં યોગ્ય સ્તનપાનની આદતો, સ્વચ્છતા અને સામાન્ય બીમારીઓ માટે તાત્કાલિક સારવાર એ અગત્યના હસ્તક્ષેપ છે. આ સરળ પગલાં બાળકોમાં કુપોષણ અટકાવવામાં મદદ કરી શકે છે. અર્લી ગ્રોથ ફોલ્ટરિંગની ઓળખ કેવી રીતે કરીશું? અર્લી ગ્રોથ ફોલ્ટરિંગની સ્થિતિને સમયસર ઓળખવા માટે ઉંમરની સાપેક્ષમાં વજન, વેઇટ ફોર એજની સમીક્ષા કરીને જો સતત બે મુલાકાત દરમિયાન વજનમાં વધારો ન થયો હોય, એટલે કે પાછલી મુલાકાત જેટલું જ વજન હોય કે પછી વજનમાં ઘટાડો થયો હોય અથવા વજનમાં સંતોષકારક વધારો ન થયો હોય, તેવી પરિસ્થિતિમાં વિશેષ ધ્યાન આપવું. ખાસ યાદ રાખો કે 6 મહિનાથી નાના બાળકોની મુલાકાત ક્યારે લેવી? જન્મથી એક મહિના સુધી બાળકની મુલાકાત દર અઠવાડિયે. બાળકના એક મહિના પછી તેમની મુલાકાત દર 15 દિવસે. દરેક મુલાકાતે બાળકનું વજન અચૂક કરવું ખૂબ જ જરૂરી છે. આમ કરવાથી બાળકની અર્લી ગ્રોથ ફોલ્ટરિંગની સ્થિતિને સમયસર ઓળખી સારવાર કરી શકીએ છીએ. યાદ રાખો, અર્લી ગ્રોથ ફોલ્ટરિંગને રોકવા માટે યોગ્ય સમયે ઓળખ અને યોગ્ય સારવાર જરૂરી છે. અર્લી ગ્રોથ ફોલ્ટરિંગ ઓળખવા માટે ગૃહ મુલાકાત દરમિયાન આટલી બાબતોનું ખાસ ધ્યાન રાખવું. બાળકને સ્તનપાન કરાવવાની અને વળગાડવાની રીત યોગ્ય છે કે નહીં? નવજાતને કાંગારૂ મધર કેર માતા પિતા કોણ કરાવે છે અને યોગ્ય રીતે કરાવાય છે? માતા દિવસ રાત્રિ દરમિયાન એક વખતમાં કેટલા સમય સુધી ધવડાવે છે? બાળકને દરેક સ્તનપાન દરમિયાન પૂરતો સમય માટે ધવડાવવામાં આવે છે કે નહીં? નવજાત દિવસમાં કેટલી વખત પેશાબ કરે છે? બાળક અને માતાની સ્વચ્છતાનું પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે? આરોગ્યપ્રદ આદતો અપનાવવામાં આવી રહી છે? માતાના પોષણનું સ્તર, આઈએફએ અને કેલ્શિયમની ગોળી નિયમિત ગળે છે કે નહીં તેનું અવલોકન કરવું. બાળકને યોગ્ય રીતે વીંટાળવામાં આવે છે કે નહીં? નવજાતને ઉપરનો કોઈ આહાર આપી રહ્યા છે કે નહીં? નવજાતને કોઈ તબીબી સમસ્યા તો નથી ને? નવજાતનું વજન ઓછામાં ઓછા કપડામાં કરવું અને વજન કર્યા પછી તાત્કાલિક કપડાં પહેરાવી દેવા. આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપણે અર્લી ગ્રોથ ફોલ્ટરિંગ ઓળખવામાં સક્ષમ થઈ શકીએ છીએ અને સમયસર પગલાં લઈ શકીએ છીએ.
આપણે હવે એ સમજીશું કે બાળકના વજનમાં કેવા પ્રકારનો વધારો થાય તો અર્લી ગ્રોથ ફોલ્ટરિંગમાં નવજાત ક્યારે નહીં આવે. 0થી 2 મહિનાના બાળકોમાં પ્રતિદિન ઓછામાં ઓછું 20 ગ્રામ વજન વધવું જોઈએ. 3થી 4 મહિનાના બાળકોમાં પ્રતિદિન ઓછામાં ઓછું 15 ગ્રામ વજન વધવું જોઈએ. 5થી 6 મહિનાના બાળકોમાં પ્રતિદિન ઓછામાં ઓછું 10 ગ્રામ વજન વધવું જોઈએ. વજન વધારવાનું મૂલ્યાંકન કરવા માટે આપણી પાસે કેટલીક માહિતી હોવી જોઈએ, જેમાં મુલાકાત સમયનું વજન, છેલ્લી મુલાકાત સમયનું વજન, છેલ્લા વજનની તારીખ, આજના વજનની તારીખ. હવે ખાસ ધ્યાન રાખીને આ પગલાં સમજો. પહેલું, સ્ટેપ 1માં કુલ વધેલા કે ઘટેલા વજનની માહિતી માટે મુલાકાત સમયના વજનમાંથી છેલ્લી મુલાકાત સમયનું વજન બાદ કરવું. બીજું, સ્ટેપ 2માં દિવસની ગણતરી સરળ રહે તે માટે આજની વજનની તારીખમાંથી છેલ્લા વજનની તારીખ બાદ કરવી. ત્રીજું, બાળકનું પ્રતિદિન વજનમાં ફેરફાર. સ્ટેપ 1, સ્ટેપ 2 બરાબર ખાલી જગ્યા ગ્રામ પ્રતિ દિવસ. આ માહિતીના આધારે અર્લી ગ્રોથ ફોલ્ટરિંગ ઓળખી શકાય છે અને યોગ્ય પગલાં લઈ શકાય છે. અર્લી ગ્રોથ ફોલ્ટરિંગમાં આવતા બાળકોની સારવાર તરત જ શરૂ થઈ જાય એ જરૂરી છે. કયા બાળકોને સારવારની જરૂરિયાત છે તે સૌથી પહેલાં સમજીએ. બાળકનું વજન તેની ઉંમર પ્રમાણે ઓછું હોય અને -3 SD કરતાં ઓછું હોય અને અથવા લંબાઈ પ્રમાણે વજન. બાળકની લંબાઈ 45 સેન્ટીમીટરથી વધુ હોય અને તેનું વજન તેની લંબાઈ પ્રમાણે -3 SD કરતાં ઓછું હોય અને અથવા બાળકના બંને પગમાં સોજા હોય અને અથવા માતાને ધાવણ પૂરતું નથી આવતું અથવા બિલકુલ નથી આવતું અને અથવા બાળક ધાવણ લઈ એટલે કે ચૂસી ન શકતું હોય અને બાળકને સ્તનપાન કરાવવામાં મુશ્કેલી પડતી હોય. ફેસિલિટી પર સારવારના પગલાં આ મુજબના છે. 0થી 28 દિવસના નવજાત માટે સારવારની જરૂરિયાત હોય તો એસએનસીયુ, એનઆઈસીયુ, પીડિયાટ્રિક વોર્ડમાં દાખલ કરવું. 29 દિવસથી 6 માસ સુધીના નવજાત માટે સારવારની જરૂરિયાત હોય તો સીએમટીસી, એનઆરસી, પીડિયાટ્રિક વોર્ડમાં દાખલ કરવું.
જો ફેસિલિટી પર સારવારની જરૂરિયાત ન હોય તો એચબીએનસી, એચબીવાયસી, ગૃહ મુલાકાત, મંગળ દિવસ દરમિયાન ગ્રામ્ય કક્ષાએ ઘનિષ્ઠ મોનિટરિંગ અને સંપરામર્શ કરવું. આ પગલાં અર્લી ગ્રોથ ફોલ્ટરીંગ ધરાવતા બાળકોની સમયસર ઓળખ અને સારવારમાં મદદરૂપ થાય છે. 6 માસથી નાના બાળકોની સારવારના મુખ્ય ધ્યેય વિશે સમજીએ. સૌથી પહેલો અને મહત્વનો ધ્યેય છે જીવન બચાવવું, કેમ કે અતિ ગંભીર કુપોષણ એટલે કે સેમની સ્થિતિ જીવલેણ બની શકે છે. તેથી સારવારનો પ્રાથમિક ધ્યેય તાત્કાલિક તબીબી તકલીફોની સારવાર કરીને બાળકના જીવનને બચાવવાનો છે. બીજો ધ્યેય છે કુપોષણની સારવાર. બાળકના પોષણની સ્થિતિ સુધારવા માટે જરૂરી હોય તો વિશેષ આહાર આપવામાં આવે છે, જેમાં સામાન્ય રીતે ઉચ્ચ ઉર્જા, સૂક્ષ્મ પોષક તત્વોથી ભરપૂર ખોરાકનો સમાવેશ થાય છે. સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓની સારવાર. અતિ ગંભીર કુપોષણ એટલે કે સેમની સ્થિતિ ઘણીવાર ચેપ અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ સાથે સંકળાયેલું છે, જેને યોગ્ય તબીબી સંભાળ આપવી ખૂબ જ જરૂરી છે. સ્તનપાનને પ્રોત્સાહન આપવું. જો શક્ય હોય તો માતા બાળકને સ્તનપાન કરાવવા માટે પ્રોત્સાહિત અને સમર્થ બનાવવામાં આવે, કારણ કે માતાનું દૂધ શિશુ માટે શ્રેષ્ઠ પોષણ છે. માતાનું કાઉન્સેલિંગ. માતાને બાળકની યોગ્ય સંભાળ, ખોરાક અને સ્વચ્છતા વિશે માર્ગદર્શન આપવામાં આવે છે, જેથી ભવિષ્યમાં કુપોષણ અટકાવી શકાય. સેમ બાળકોની સારવાર માટે સમયસર પગલાં લેવા જરૂરી છે. આનાથી બાળકના જીવનને બચાવી શકાય છે અને તેના સ્વાસ્થ્યમાં સુધારો લાવી શકાય છે. EGF card. EGF એ એક ડિજિટલ પ્લેટફોર્મ છે જે અર્લી ગ્રોથ ફોલ્ટરીંગ ધરાવતા બાળકોની ઓળખ, નિરીક્ષણ અને સારવારની પ્રક્રિયાને સરળ અને અસરકારક બનાવવા માટે રચાયેલ છે. EGF card ચાર ભાગમાં વહેંચાયેલું છે. પહેલા ભાગમાં બાળક અને પરિવારની માહિતી છે. સાથે સાથે બાળકના ભૂખ લાગવાના લક્ષણોની વિગત આપેલી છે. EGF કાર્ડમાં દર્શાવેલ સામાન્ય માહિતી ભરો. વાલી અથવા કુટુંબના સભ્યને બાળકના ભૂખ લાગવાના સંકેતો અથવા લક્ષણોની વિગતે સમજણ આપો. યાદ રાખો, આ સમયગાળામાં બાળક બોલતું નથી, માટે તે ઇશારા દ્વારા જ કહી શકે છે કે તેને ભૂખ લાગી છે અને છેલ્લે એ રડીને ભૂખ લાગી છે તેવું કહે છે. પણ બાળક રડે ત્યાં સુધી રાહ જોવાની નથી, માટે જ આપણે બાળકના ભૂખ લાગવાના સંકેતો અથવા લક્ષણો સમજાવવા જોઈએ, જેથી વાલી તેને ઓળખીને સમયસર બાળકને ધવડાવી શકે.
EGF કાર્ડની મદદથી ક્ષેત્રીય કર્મચારીઓ સમયસર પગલાં લઈ શકે છે અને બાળકોના સ્વાસ્થ્ય અને વિકાસને સુનિશ્ચિત કરી શકે છે. બીજા અને ત્રીજા ભાગમાં છોકરા અને છોકરીના 1 વર્ષ સુધીના વૃદ્ધિ ચાર્ટ દર્શાવેલા છે. સાથે સાથે અર્લી ગ્રોથ ફોલ્ટરિંગમાં આવતા બાળકની દર 15 દિવસની માહિતી ભરવાની છે. અર્લી ગ્રોથ ફોલ્ટરિંગમાં આવતા છોકરા કે છોકરીની ઓળખ કરીને નિયમિત દર 15 દિવસે વજન કરીને તેમના ગ્રોથ ચાર્ટમાં નિયમિત નોંધો અને તે પ્રમાણે વાલીને બાળકની સ્થિતિ અને કાળજી વિશે વિગતે સમજણ આપો. EGF કાર્ડના ચોથા ભાગમાં દરેક માતા અને વાલીને બાળકને વળગાડવાની અને લેવાની સાચી પદ્ધતિનું નિદર્શન કરી અને સમજણ આપો, તેમજ તે યોગ્ય રીતે કરે તે માટે તમારી હાજરીમાં ફરીવાર કરાવડાવો. આનાથી માતા વિશ્વાસપૂર્વક બાળકને સાચી રીતે સ્તનપાન કરાવી શકશે, જેથી બાળકને પૂરતું પોષણ મળી રહેશે. બાળકોમાં અર્લી ગ્રોથ ફોલ્ટરિંગ, EGF. ફરીવાર સમજીએ કે અર્લી ગ્રોથ ફોલ્ટરિંગ એટલે શું? નવજાતના વજનમાં ઘટાડો થયેલ હોય, વજનમાં વધારો ન થયો હોય અથવા વજનમાં અયોગ્ય વધારો થયેલ હોય. અર્લી ગ્રોથ ફોલ્ટરિંગની ઓળખ કેવી રીતે કરીશું? ઉંમરની સાપેક્ષમાં વજન ગ્રોથ ચાર્ટમાં પ્લોટિંગ કરીને. અર્લી ગ્રોથ ફોલ્ટરિંગ ક્યારે કહેવાય છે? સતત બે મુલાકાત દરમિયાન વજનમાં વધારો ન થયો હોય, એક જ વજન, વજનમાં ઘટાડો, સંતોષકારક વજનમાં વધારો ન થયો હોય. આ માટેનું ટાર્ગેટ ગ્રુપ એટલે કે લક્ષિત જૂથ આ મુજબનું છે: 0થી 6 માસના તમામ બાળકો, LBW બાળકો, SNCUમાંથી ડિસ્ચાર્જ થયેલ બાળકો. બાળકોની મુલાકાત ક્યારે લેવાની છે? જન્મથી 1 મહિના સુધી દર અઠવાડિયે, 1 મહિના પછી દર 15 દિવસે. દર મુલાકાતે બાળકનું વજન અચૂક કરવું. મુલાકાત દરમિયાન શું ધ્યાન રાખવું? માતાની સ્તનપાન કરાવવાની રીત. માતા દિવસ દરમિયાન એક વખતમાં કેટલા સમય સુધી ધવડાવે છે? બાળકની ધાવણ લેતા વખતે સ્થિતિ. માતા અને બાળકની સાફ સફાઈ. માતાનું પોષણ સ્તર. મુલાકાત દરમિયાન શું સંપરામર્શ કરવું? માતાને ધવડાવવાની અને વળગાડવાની રીત. કાંગારૂ મધર કેર, માતા અથવા પિતા. 6 માસ સુધી ફક્ત સ્તનપાન. બાળકોની વિગત ક્યાં ભરશો? દરેક વજન પછી EGF કાર્ડમાં વિગત ભરવી.
જો બાળક બીમાર હોય કે ઠંડુ પડતું હોય તો તાત્કાલિક નર્સ બહેન કે ડોક્ટરને જાણ કરવી. બાળકનું વજન સતત વધવું એક સકારાત્મક નિશાની છે. સીમેમ કાર્યક્રમ અને અર્લી ગ્રોથ ફોલ્ટરીંગ એકબીજા સાથે જોડાયેલા છે. અર્લી ગ્રોથ ફોલ્ટરીંગ ધરાવતા બાળકોની ઓળખ અને સારવાર એ સીમેમ કાર્યક્રમનો જ એક ભાગ છે. આ કાર્યક્રમના અમલીકરણથી બાળકોનું સુખી અને સ્વસ્થ ભવિષ્ય સુનિશ્ચિત થાય છે. અર્લી ગ્રોથ ફોલ્ટરિંગના નિવારણ અને સારવાર માટે સમયસર ઓળખ, યોગ્ય સારવાર અને કાઉન્સેલિંગ મહત્વનું છે, જે બાળકને કુપોષણથી બચાવવામાં મદદ કરે છે. આશા છે કે આ સત્ર તમારા માટે ઉપયોગી સાબિત થશે. તમારો ખૂબ ખૂબ આભાર.